આવા બીજા ને જોવા અમારી ને સબસ્ક્રાઈબ કરો અને ને લાઈક કરો કેમ છો મિત્રો મજામાં આજે આપણે સાંભળીશું ભાવનગર જિલ્લાના ડાંકણકુડા ગામના ગોરધનભાઈ મકવાણાના પત્નીને મેલ્ડીમાંનો ભૂવો ભગાડીને લઈ ગયો સાથે ત્રણ તોલા સોનું અને ચુમોતેર હજાર પણ લઈ ગયો વિડીયો પૂરો જોવો અને જાણું શું હતી મેટર અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો જય માતાજી મનસુખ બોલો ભૂવા જેવો એની માટે રીને કરવું આપણે હવે ગન્ના લઈ ગયા છે બરોબર છે પણ ભૂવો લઈ ગયો હા હા લઈ ગયો હા હા તમારું શું નામ છે

તો એ દીકરી કયા ગામ ની છે એ છે આપડે આપડે જામનગર આવ્યું ને હ એ પેલે ગામ છે કયા કયા ગામ ની બાજુ માં તાલુકો આવે હ અને ભમરીયા ગામ છે અમોદરા આ ભમરીયા ભમરીયા હા હા હ અને તમારી અટક શું છે મારી મકવાણા છે એટલે પણ મકવાણા તો વયા ગયા હોય એના બદલે તમે પોસા નીકળ્યા કે ને

ભુવા નું નામ જીતુભાઈ મનજીભાઈ પરમાર એ પરમાર હા અને સિહોર તાલુકો લાગે અને તાલુકો સિહોર હા ઢાંકણ કુંડા ગામ ક્યુ ગામ કીધું ઢાંકણ કુંડા ઢાંકણ કુંડા ગામ હા હા ઓકે હવે તમારું નામ બોધનભાઈ સવજીભાઈ મકવાણા ગોવર્ધન ભાઈ સવજી ભાઈ મકવાણા તમારો તમારું ગામ ક્યુ છે સિહોર તાલુકો એ છે સિહોર હા સિહોર તાલુકો અને ગડુલા ગામ સિહોર ગઢુલા ગામ મારું આવે સિહોર તાલુકાનું નું ગામ કીધું ગઢુલા તમારું હા ગઢુલા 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 હા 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 ભાઈ નું નામ ગીતા બેન હા ગીતા બેન જવર ભાઈ સોહાણ ગીતા બેન જવર બેન હા વાંધો અને સોહાણ હા ગીતા બેન વાંધો નહીં મને તમે મોબાઈલ નંબર મોકલી દો મોબાઈલ નંબર મોકલો હા હા આ તમારો છે ને વોટ્સઅપ હા હા આવા બીજા વીડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયોને લાઇક કરો